અમારે કેટલા ટાઈમથી પાણીને ધાંધિયા છે, પાણી જરાય નથી આવતું. આ રોજનું આવવાની વાત થતી હતી, એ તો એકાત્રે ને બે બે દીએ ને ત્રણ દીએ ને, હવે તો હાવ પાણીનો ધાંધિયા જ થઈ ગયા છે, પાણી આવતું જ નથી. બધી જગ્યાએ 10 દીએ ને કેટલા દીએ આવે છે, પાણીનું કંઈ નક્કી નથી થતું. હા, બહુ જ હેરાનગતિ છે. હવે એના માટે કંઈક નિવારણ થાય ને તો સારું છે. અટાણે ઉનાળામાં બધાને પાણીની જરૂર પડતી હોય, હવે પાણી વગર કરવું શું? હવે એનું કંઈક નિવારણ નીકળે ને એવું કંઈક કરો તમે. હવે કેટલા 15 દીથી આમને આમ ચાલે છે, 15 દી થઈ ગયા. લાઈન તૂટી ગયા પછી અમારે પાણી જ નથી આવતું. આજે અહીંયા બધું લાઈન કરી ગયા હતા, પછી કે કે આવશે આવશે પાણી, હમણાં આવશે, પાણી કાંઈ આવ્યું નહીં.
ચોમાસું પણ માથે છે, અમને રસ્તા બી જરૂર છે, થોડું ઘણું કરી દે ને તો વાંધો ના આવે. પાણીની પ્રોબ્લેમ ઠીક, હાલો ભાઈ તમારી સાથે બોલ્યા એટલે સોલ્વ થઈ જાય. આજ 15 દિવસે પાણી નથી આવતું. મીઠું પાણી ક્યાં લેવા જાય? વાપરવાનું તો ઠીક આપણે હોય, પણ મીઠું પાણી ક્યાં લેવા જાય? એટલું ઉપયોગ એટલું કરી દે તો બસ. રોડ રસ્તા જરા થોડા ઘણા કરી દે ને તો અમારે હાલવા જેવું થઈ જાય. ક્યાં તો આ લોકો બધા કરી દે છે, અમને ખબર ને મોબાઈલમાં થોડું ઘણું આવ્યું કે થઈ જશે. કાલે બી ફોન કર્યો તો કે હજી હજી કાલે પાણી નહીં આવે, તો અમારે શું કરે? આજ 15 દિવસથી તો આવતું જ નથી.
થોડી થોડી વારે કેમ તૂટ્યા રાખે છે?
હા.
જે તૂટી એક મોટું વાહન હાલે છે, લાઈન તૂટે છે, બરાબર? કેમ ઘડીકે ઘડીકે તૂટે? હરખું વ્યવસ્થિત રિપેરિંગ કરો. એક મોટું વાહન હાલે ને લાઈન તૂટી જાય. આ પ્રોબ્લેમ એક જ જગ્યાએ આજથી આ 6 મહિનાથી આ 25 વાર લાઈન તૂટી છે. આવી રીતે અઠવાડિયું અઠવાડિયું સુધી પાણી નથી આવતું.
નગરપાલિકા મહાનગરપાલિકા બની અને સૌથી વધારે આનંદ પોરબંદરવાસીઓને થયો, પરંતુ સૌથી વધારે પીડાજનક પરિસ્થિતિમાં પીવાના પાણીને લઈને, રોડ રસ્તાને લઈને અત્યારે જો કોઈ હાલાકી ભોગવતું હોય તો એ આ ગાંધી પાર્ક છે, સુભાષ પાર્ક છે, રમણ પાર્ક છે અને જીઆઈડીસીની આ તરફ આવેલા રસ્તાઓ છે. સાંભળીએ આ લોકો પાસે ત્યારે આપણને ખુદને દુઃખ થાય કે 15-16 વર્ષ થયા, જો રસ્તાઓ આને વ્યવસ્થિત બનાવીને આપવામાં ના આવ્યા હોય તો પાલિકા તંત્ર શા કામનું? જાણીને આશ્ચર્ય તો એ પણ થાય કે 15-15 દિવસથી આ પીવાનું પાણી ના આવે અને સામાન્ય માણસો, આ બહેનો પણ સમજે છે કે અહીંયાથી ગેસની લાઈનો ખોદવાના કામે જે પણ કંઈ થયું ત્યારથી પાણી અરેગ્યુલર થઈ ગયું. તો માનનીય નગરપાલિકાના જે પણ માનનીય તંત્રીઓ અને અધિકારીઓ અને મંત્રીઓ છે, આ બધાને વિનંતી કરવાની કે લોકો પોતાની પીડાથી કંટાળીને આંદોલન કરે છે, પણ પોતાની પીડાથી કંટાળી અને રોડ ઉપર આવે છે, તમે એની સુવિધા સામે શા માટે નથી જોતા? એટલે પોરબંદર આમ આદમી પાર્ટી આ લોકોની વેદનાને આજે સાંભળવા માટે આવી હતી અને સોમવાર સુધીમાં ન મતલબ રજાના દિવસો છે, સોમવારે અમે ફરીથી એક વખત ત્યાં રજૂઆત કરશું મહાનગરપાલિકામાં અને એને જો 2 દિવસમાં ન્યાય આપવામાં નહીં આવે તો અમારે આંદોલન કરવા પડશે તો પણ કરશું અને અમારે સરકારમાં જે કક્ષાએ રજૂઆત કરવી પડશે એ કક્ષાએ રજૂઆત કરશું.